DNTV, a leading local news channel of Vadodara.
Vyara અને તેની આસપાસના વેપારીઓ દ્વારા આજરોજ નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે વેપારીઓને યોગ્ય જગ્યા આપવામાં આવે ધંધો કરવા માટે અને તેઓને કોઈ પણ જાતના હેરાન ન કરવામાં આવે. તાપીના વ્યારા નગરપાલિકા દ્વારા પથારો કરી વેપાર કરતા નાના અને સામાન્ય વેપારીઓને વ્યારા નગરપાલિકાની દબાણ શાખાના અધિકારીઓ હેરાન કરતા હોવાથી વેપારીઓમાં રોષની લાગણી વ્યાપી છે. જે સંદર્ભે વેપારીઓ દ્વારા વ્યારા નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને સંબોધીને આવેદન આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લામાં આવેલ વ્યારા નગરપાલિકા વિસ્તારમાં જે આદિવાસી મજૂર વર્ગના લોકો છૂટક મજૂરી કરે છે અને શાકભાજી કે એવું કંઈ પણ બીજું રસ્તા ઉપર યોગ્ય સ્થાને બેસી પોતાની રોજીરોટી ચલાવે છે, પોતાના કુટુંબનું પોષણ કરે છે, ત્યારે એમને યોગ્ય રીતે તેમના જીવન નિર્વાહ માટે બેસવા દેવામાં આવે તેવી માંગ નાના વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. હાલમાં તાપી જિલ્લો 5ની અનુસૂચિમાં આવે છે.
સવાલ પૂછું.
અને એ લોકો એવું કહે કે
અમે કોઈને નથી કહેતા કે કોઈને ઉઠાડો, અમે કહેતા હતા કોઈને બધાને એમને તો ફોન કરો. અમારે તમારી સાથે કઈ નિસ્બત નથી.
તે તલપ મારશો તો હમો તમો ચૂંટેલા પ્રતિનિધિ પર કાયદાકીય કાર્યવાહી કરી તમોના વિરુદ્ધમાં હાઈકોર્ટ ઓફ ગુજરાત ફરિયાદ દાખલ કરવાની ફરજ પડશે, જેની અચૂક નોંધ લેશો જી.
ખાલી આ જ રજૂઆત છે એમ. ત્યાં નગરપાલિકા ગેરબંધારણીય નગરપાલિકા આદિવાસી એરિયામાં અનુસૂચિ 5 લાગેલી છે, તો સંવિધાનમાં અનુસૂચિ 5 લાગેલી, તમે ખોટી રીતે નગરપાલિકા ચલાવતા છો છે.
આવે ને કે.
તો અમે જે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે સરકારી કર્મચારી હોય, કોઈ પણ હોદ્દો હોય, એને અમે હાઈકોર્ટમાં ઘસડી જશું, એના પર રાજદ્રોહનો કેસ કરશું. કેમ કે અનુસૂચિ 5 લાગેલી હોય છે ત્યાં નગરપાલિકા ગેરબંધારણીય છે. અને અમે કહેવા માંગીએ છીએ ના સંવિધાન, તમે અહીંયા બેસેલા છો, તમારા પ્રમુખને કે ચીફ ઓફિસર જે કોઈ લોકોને સંવિધાન ખબર છે કે દેશ કોનાથી ચાલે છે? કોનાથી ચાલે? બરાબર. રાષ્ટ્રપતિ કોને શપથ લે છે? વડાપ્રધાન કોને?
ને દિલીપભાઈ એવું બોલ્યો કે એ લોકોનું સોલ્યુશન હું આપી
એમ નહીં, એ લોકોને પછી કે તમે તો તળાવ પર જઈને બેસો. નહીં નહીં, બરાબર. અમે તો આ તળાવ પર જઈને આ લોકોને અમે આવેલા વચ્ચે રજૂઆત કરો, વાતચીત કરો. અમારે ખાલી જાણવું હતું કે તમારું મંતવ્ય શું છે. સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, હમ હમારા હક માંગતે.
પેલી ઉઠાડેલ તો એમનું આવેદનપત્ર એ તો આવેદનપત્ર ના નહીં, પણ આવેદનપત્ર આપવા માંગે છે, તો કોઈ નથી અત્યારે તો. હા, કે આપીને જ જવાનું છે એમ કોઈ છે. હા.
હા હા.
લગ્નમાં છે, આના માટે છે, તા ગયેલા છે.
લારીઓ ઉતરવા માટે તૈયાર જ હોય.
હા, સુરેશ રાણા કરશે.
ત્યારે આવી જાય છે રાતે 9 વાગે, 10 વાગે તૈયાર હોય છે.
સુરેશભાઈને બોલાવો, ફોન કરો સુરેશભાઈને, બોલાવ, મોકલે છે ને લોકો. નહીં ચલેગી, નહીં ચલેગી. તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.